હા કમલા, શું કરે?
આય આય ભીમા, બેઠ બેઠા થઈ. હા ભીમા, શું ઉપાધિમાં છો?
એ કમલા, ઓલા કાનિયાને કોકે મારી નાખ્યો અને પોલીસ વાળા હા નથી ખાતા.
ભીમા, તને વાત શું કરું, પોલીસ વાળા મારા ઘીરે ધોકા કરે છે.
કમલા, એને માર્યો હશે કોને?
એના આખા ગામ મારે દુશ્મની હતી, કોને એને દાંટો કાઢી નાખ્યો એ કોને ખબર.
કમલા, તારે લપ થઈ હતી તે દાંટો નથી કાઢ્યો ને?
ભીમલા, તું આવું નામ ન દેતો, તું મને હલવાડી દે.
એ કમલા, આ તો તારે લપ થઈ હતી ને એટલે હું પૂછું છું.
ભીમા, મારેથી થોડું ખૂન થાય, આ તો મારા ઓલે વાડામાંથી સાણા લઈ જતો હતો ને એટલે મેં જરાક ધમકી મારી હતી.
કા ભગતના દીકરા, તેથી તે મને તારી અડધી જ કહાની કરી. આ તારો તંબુરો કાનિયો લઈ ગયો, પછી તું કાનિયાના ઘીર નતો ગયો? હે, કાનિયાના ઘીરે ગયો અને તારે કાયમ કાનિયાને પૈસા ન દેવા પડે એટલે તે કાનિયાનો ડાટો કાઢી નાખ્યો કા?
ના ના સાહેબ, ના ના
તો તું કાનિયાના ઘીરે શું કામ ગયો તો?
સાહેબ, વાત જાણે એમ છે કે તંબુરો મારો કાનિયો લઈને વયો ગયો, પછી મારે આવ્યો પ્રોગ્રામ, પછી મારા તંબુરા વિના તો પ્રોગ્રામ થાય નહીં સાહેબ. પછી હું તંબુરો લેવા ગયો કાનિયાના ઘીરે. મને ખબર જ હતી કે કાનિયો મને તંબુરો નહીં દે, એટલે હું ખડકી ખોલી અને સાનો માનો અંદર ગયો.
કા ભગતડા, શું આવ્યો?
કાંઈ નહીં કાના, મારો તંબુરો દઈ દે ને, મારા પ્રોગ્રામમાં જવાનું છે.
પેલા મારો હપ્તો દઈ દીધો હોત તો આ તંબુરે હું લાવે.
ભૂલ થઈ જાય કાનાભાઈ, પણ આ પ્રોગ્રામ કરીને તમને ચોક્કસ પૈસા દઈ દઈશું.
પેલા પૈસા દઈ દેજે, પછી તંબુરો લઈ દેજે. નીકળ
પણ કાનાભાઈ,
નીકળ. એ હવે ખબર પડશે દીકરાને કે કાનાભાઈના પૈસા કેમ રોકાય.
પછી તો સાહેબ કાનાએ મને તંબુરો ન દીધો અને દબાતા પગલે હું ગાયો ઘા નીકળી ગયો.
ભૂરા ભગત, ભૂરા ભગત, તમે ગમે એવડો પેતરો કરો ને, આ સીઆઈડી રામના હાથમાંથી એને ખૂની સટકી નહીં કે એટલું સમજી લીજો.
હા, ગામ મેકીને ફરાર થવું એક હું?
ના ના સાહેબ,
તો ઓલા કાનિયાનું ખૂન તો તે કર્યું છે.
ના ના સાહેબ, મેં નથી કર્યું.
તારે અને કાનિયાને તે દિવસે ઝઘડો થયો તો કાનિયા પાસે પૈસા લેવા શું કામ ગઈ હતી? કાનિયાનું ખૂન કરવા, હાસુ ને?
ના ના સાહેબ, મારો છોકરો બીમાર હતો, મારે કાનિયા પાસે ન છૂટકે મારે ઉછીના લેવા જવું પડ્યું. સાહેબ તમને વિશ્વાસ ન હતો ને તો ખાટલામાં જુઓ, મારો છોકરો હજી હું તો એ બીમાર.
કાંઈ વાંધો નહીં તમ તારે, અત્યારે તું જા, પણ ખૂની રહ્યો ને એ આ સીઆઈડી રામના હાથમાં છટકી નહીં શકે. મારું બેટું, આ ચાર જણામાંથી ખૂની કોણ છે? ખૂની હાથમાં નથી આવતો. મારે રહ્યું ને સબૂત કંઈક હાસું પાકું ગોતવું જોઈશે. આ ચારમાંથી એમ કહેતા હતા કે એમ એકય આ બાજુ આયા નથી, પણ આ ખૂની ચડી ગયો છે. આ હગડવાળો રહ્યો ને એ જ ખૂની હોવો જોઈએ. લાય જવા દે એની પાસે.
ઓલો કાનિયો મરી ગયો, તારે હરખું આવી ગયું ને?
મારે શું ઓળખું? કમલા, મારું નામ દેવા હું હલવા જાય.
ભીમા એમ વાત નથી કરતો.
તો
તારે શેઠાની માથાકૂટ હતી અને કાનિયો ગયો એટલે માથાકૂટ મટી ગઈ.
હા, એ વાત સાચી. કમલા, તું માન કે ન માન, મને તારા ઉપર ડાઉટ છે.
ભીમલા ભીમલા, તું મારી પથારી ફેરવીમાં તું ઊભો થા. આ ખૂની ન પકડાય ત્યાં સુધી મારા ઘરે ન આવતો. હાલ.
કમલા કમલા, ખૂન તે કર્યું છે અને તને એમ કે સીઆઈડી આ રામના હાથમાં સટકી જાય છે?
સાહેબ, મેં નથી કર્યું.
તે ખૂન નથી કર્યું હે? તો કાનિયાના ખાટલા પાસે તું શું લેવા ગયો તો હે? બોલ.
સાહેબ, કાનિયાના અમારે જરાક લપ હતી ને એટલે હું સમાધાન કરવા ગયો હતો.
લપતિ એટલે સમાધાન કરવા ગયો તો કે પછીનો ડાટો કાઢ નાખવા ગયો તો?
ના ના સાહેબ, મને એની બીક લાગતી હતી ને એટલે હું સમાધાન કરવા ગયો હતો.
તો અહીંયા તમારા બે વિશે શું વાત થઈ હતી?
સાહેબ, હું અહીંયા ગયો ને કાનિયો મને ભાળી ગયો, મને એને હાથ પાડ્યો.
એ કમલા, આવીએ આવીએ. શું આવ્યો? બેસ ખાટલે. શું કામે આવ્યો?
કાના, આપણે લપ હતી ને, આપણે સમાધાન કરી નાખવાનું.
કા શેરીઓને શેરીઓને ઓલો ભૂરો ડોહો મારા આમી હવા કરતો તો જો એનો તંબુરો લઈ આવ્યો.
કાનાભાઈ, અમારે કાંઈ હવા નથી એટલે હું સમાધાન કરવા આવ્યો છું.
હવે આપણે બેનું સમાધાન. હવે હામું ન બોલતો.
હો હો.
હવે કમલા, આ તંબુરો ઓર ખાટલા પડીને મૂકે. ઉઠ
કાના, હું જાઉં છું.
નીકળ.
સાહેબ, પછી હું દબાતા પગલે નહીં રહી ગયો.
વાંધો નહીં કમલા, પણ ખૂની રહ્યો ને એ આ સીઆઈડી રામ પાસેથી સટકી નહીં શકે. તારી જરૂર પડે ને ત્યારે તને પાછો બોલાવીશ. હા હા હા, ફિંગર મેચ થઈ ગયા બધાયના? હા તે વાંધો નહીં, તમે રહ્યા ને એ બધાયને કાનિયાના ઘીરે ભેગા કરો ને તો હું રિપોર્ટ જોઈને હમણાં આવું છું પાછો. હા તે સારું, હાલો.
હા હા, આ કાનિયો તો મરતો ગયો અને બીજાને હેરાન કરતો ગયો. એટલે કમલા, તને અહીંયા સાહેબે બોલાયો છે?
હા
ભીમલા, તને હોતી તો સાહેબ કહેતા હતા કે ખૂન કરવા વાળો પકડાઈ ગયો.
હા, પકડાઈ ગયો. એ ભુરાડવા, એક વાત કહું, તમે એને જ દાંતો કાઢ્યો ને?
આ કે ને મેં નથી દાટો કાઢ્યો,
તે મેં નથી કાઢ્યો ડાટો.
અરે હામું શું જોવો, મેં દાંતો નથી કાઢ્યો.
તો આ દાટો કાઢ્યો કોઈ દે? હાલો હાલો, અહીંયા ખબર પડશે.
હા, હાલો હાલો.